ભરૂચના ટ્રાવેલર્સ સંચાલકને સજોદ બોલાવી બાકીના રૂપિયાના મુદ્દે ચાર ઇસમો દ્વારા હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. ટ્રાવેલર્સ બુક કરાવ્યા બાદ ગાડી બગડી જતા પ્રવાસ ના લઈ જઈ શકનાર સજોદના બાલુભાઈ મહારાજે અન્ય પાસે અમરનાથ જવાનું કહી સજોદ બોલાવ્યા હતા. પિતા પુત્ર સજોદ પહોંચ્યા બાદ અચાનક બાલુભાઈ મહારાજ અને અન્ય ત્રણ ઈસમો આવી પિતા પુત્રને ફટકાર્યા હતા. ઘટના અંગે રૂરલ પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી.
ભરૂચ નારાયણ કુંજ ખાતે રહેતા અનિલગીરી કાયસ્થ જીયા ટૂર એન્ડ ટ્રાવેલિંગ્સ સોલ્યુશન નામની ભાડેથી ટ્રાવેલર્સ એજન્સી ચલાવી રહ્યા છે. તેના પરથી ગત રોજ એક ઈસમનો ફોન આવ્યો હતો. તેમને અમરનાથ જવું છે અને પચીસથી ત્રીસ વ્યક્તિઓનું ગ્રુપ છે તેમ કહી વાતચીત કર્યા બાદ આ અંગે સજોદ મળવા બોલાવ્યા હતા, જેને મળવા અનિલગીરી કાયસ્થ અને તેમનો પુત્ર વત્સ સજોદ પહોંચ્યા હતા. જ્યાં ફોન કરનાર ઈસમ મળ્યા બાદ અન્ય માણસો ક્યાં છે તેમ પૂછતા આવી રહ્યા છે તેમ કહી વાતચીત ચાલુ રાખી હતી. દરમિયાન બાલુભાઈ મહારાજ આવ્યા હતા અને અચાનક અન્ય ત્રણ ઈસમો સાથે આવીને અભદ્ર ગાળો આપી હતી, જે બાદ અચાનક પિતા પુત્રને માર માર્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ઘવાયેલા પિતા પુત્ર એકસો આઠની મદદથી ગડખોલ આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે પહોંચ્યા હતા. ઘટના અંગે અનિલગીરી કાયસ્થ રૂરલ પોલીસ મથકે ફરિયાદ આપતા નોંધાવ્યું હતું કે બાલુભાઈ મહારાજ દ્વારા અગાઉ તેમની પાસે ટ્રાવેલર નોંધાવી હતી અને પચાસ હજાર રૂપિયા આપ્યા હતા, જે ટ્રાવેલર બગડી ગયા બાદ રિપેર ન થતાં તેઓ પ્રવાસે જઈ શક્યા ન હતા અને તેમના પચાસ હજાર રૂપિયા આપવાના બાકી હોવાથી બાલુભાઈએ જ અન્ય અજાણ્યા નંબરથી અમરનાથ જવાનું કહી બોલાવ્યા બાદ તેમણે.